સુરત શહેરમાં ખાડીપુરની સમસ્યા બાદ હવે ગંદુ પાણી આવતું હોવાની ફરિયાદો ઉઠી છે શહેરના પાટેસરા વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી લાલ કલરનું દુર્ગંધ મારતું પાણી આવી રહ્યું છે જેને લઈને સ્થાનિકો પરેશાન થયા છે સ્થાનિકોએ અંગે કોર્પોરેશનમાં ફરિયાદ કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી મહાનગરપાલિકાના કર્મચારીઓ માત્ર આટા મારીને જતા રહે છે પરંતુ લોકોની સમસ્યાનું નિરાકરણ લાવવામાં તંત્રને રસ નથી ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં આશરે ચાર લાખ લોકો રહે છે આ કલરયુક્ત અને દુર્ગંધ મારતું પાણી પીવાથી ચારથી પાંચ કેસ સિવિલ હોસ્પિટલમાં પણ નોંધાઈ ગયા છે અઠવાડિયાથી કલરવાળું અને દુર્ગંધયુક્ત પાણીની સમસ્યા સુરત શહેરમાં થોડા દિવસો પહેલા અવિરભાવ સોસાયટીમાં ખરાબ પાણી આવી રહ્યું છે નળમાંથી લાલ કલરનું દુર્ગંધ મારતું પાણી આવતા લોકો ખૂબ પરેશાન થઈ રહ્યા છે એક તરફ રોગચાળો અને એમાં પણ આ પ્રકારનું લાલ કલરનું પાણી આવતા સ્થાનિક લોકો બીમારીનો ભોગ બને એવી શક્યતા મારું નામ વિજયભાઈ છે આપણે નાગસરનગર પાંડેસરા અને આવિર્ભાવ સોસાયટી બે આવેલ છે પાંડેસરા વિસ્તારમાંથી અહીંયા અઠવાડિયાથી છે ને રેડ કલરનું પાણી આવી રહ્યું છે લાલ કલરનું ને એ પાણીમાંથી બહુ સ્મેલ બી આવી રહી છે તો એના કારણે આ જે અમારા વિસ્તારના બધા સ્થાનિક લોકો છે તો ખાસા બીમાર પડી રહ્યા છે ચાર પાંચ કેસ આપણે અહીંયા સિવિલ હોસ્પિટલમાં બી નોંધાઈ ગયા છે અને અહીંયા જે સ્થાનિક ડોક્ટરો આવ્યા છે એમની પાસે બી જતા એ લોકો બી એ જ કહે છે કે ભાઈ આ બધા રોગચાળાના લીધે થઈ રહ્યું છે મચ્છરોના લીધે થઈ રહ્યું છે એની અંદરમાં આ દિવસથી પાણી બહુ ગંદુ આવી રહ્યું છે કોઈને તમે જાણ કરી અને કેટલી હાલાકી છે જાણ કરવાનું એવું છે કે અહીંયા સ્થાનિક કોર્પોરેટર છે એ આવે છે એમને જાણ કરી છે બધા સ્થાનિક લોકોએ કે ભાઈ આવી રીતનું પાણી આવી રહ્યું છે એસએમસી ના લોકો દરરોજ આવે છે પણ હજુ સુધી કઈ નિરાકરણ આવ્યું નથી